મોરબી શહેરમાં ઝૂલતો પુલ દુર્ઘટનામાં મૃતક પરિવારો વતી હાઈકોર્ટમાં કેસ લડતા વકીલ ઉત્કર્ષ દવેએ પીડિત પરિવારોની મુલાકાત લઈને કેસ અંગે જરૂરી માહિતી પૂરી પાડી હતી. તો જયસુખ પટેલની હાઈકોર્ટમાં જામીન અરજી અંગે મીડિયાને પણ માહિતી આપી હતી. ઝૂલતો પુલ દુર્ઘટનામાં મૃતક પરિવાર વતી હાઈકોર્ટના વકીલ ઉત્કર્ષ દવે શહેર ખાતે આવી પીડિત પરિવારો સાથે મુલાકાત કરી હતી, જે બાદ તેમણે મીડિયા સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટે મુખ્ય આરોપી જયસુખ પટેલની જામીન અરજી રિજેક્ટ કરી છે, જેમાં વકીલે હાઈકોર્ટમાં એવી રજૂઆત કરી હતી કે કેસમાં ત્રણસો પચાસથી વધુ સાક્ષીઓ બનાવાયા છે કે જે કેસમાં વિલંબ ઊભો કરવા જાણી જોઈને ઊભા કર્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમજ તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓએ કરી છે અને તપાસ બેઝલેસ છે તેવી હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી. ત્યારે પીડિત પરિવારોએ હાઈકોર્ટમાં રજૂઆત કરી છે કે સીટ રિપોર્ટમાં સ્પષ્ટ થયું છે કે પુલ પર કેટલા વ્યક્તિ જશે, કેટલાને ટિકિટ આપવી તેનો કોઈ અંકુશ મૂક્યો નથી. તો પીઆઈએલમાં એવા કાગળો મળ્યા છે કે કંપનીના એમડી જયસુખ પટેલે જાણ કરી હતી કે અકસ્માત થઈ શકે છે, છતાં પુલ ખુલ્લો કોના કહેવાથી મૂક્યો તેનો જવાબ મળ્યો નથી. તો ગુનાની ગંભીરતા જોતા હાઈકોર્ટે જામીન અરજી નામંજૂર કરી હતી. ઉપરાંત શાસન કોર્ટમાં ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પિટિશન ફાઇલ કરી છે. ત્રણસો બેની કલમનો ઉમેરો કરવા માટે માંગ કરી છે. આરોપીને સંપૂર્ણ જ્ઞાન હતું છતાં પુલ ખુલ્લો મૂક્યો હોવાનું વકીલે અંતમાં જણાવ્યું હતું.
નામદાર ગુજરાત હાઈકોર્ટે જે મોરબી બ્રિજ દુર્ઘટના સંદર્ભે જે મુખ્ય આરોપી છે, જે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજી રિજેક્ટ કરી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવાર તરફથી અમારી એવી રજૂઆત હતી કે આ કેસની અંદર ત્રણસો ને પચાસ કરતાં વધારે સાક્ષી બનાવવામાં આવ્યા છે. આ ત્રણસો ને પચાસ જે કરતાં વધારે સાક્ષીઓ છે તે ફ્લોડ સાક્ષીઓ છે. આ સાક્ષીઓને જાણે જોઈને જાણે ઊભા કર્યા હોય કોકને બેનિફિટ કરવા માટે, ટ્રાયલ ડિલે કરવા માટે એવું લાગે છે. આ તપાસ જે કરવામાં આવે છે, એક ડેપ્ટી એસપીના અધિકારી, એક ડેપ્ટી એસપી કક્ષાના એક અધિકારીએ આ તપાસ કરી છે. સંપૂર્ણ તપાસ, the entire investigation is flawed, baseless, lamentable, it appears prima facie. હવે અમારી રજૂઆત હતી નામદાર કોર્ટની અંદર. બીજી વાત જે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી હતી એ હતી કે એસઆઈટીના રિપોર્ટની અંદર એક વસ્તુ ખૂબ જ સ્પષ્ટપણે કરવામાં આવી છે કે ઓરેવા કંપની દ્વારા પુલની ઉપર જવા માટે કેટલા વ્યક્તિઓ જશે અને કેટલી ટિકિટની વહેંચણી થશે તેના ઉપર કોઈપણ પ્રકારનો અંકુશ મૂકવામાં આવ્યો હતો નહીં. ચાર્જશીટની અંદર અને નામદાર ગુજરાત હાઈકોર્ટની ચાલતી પીઆઈએલની અંદર ઘણી બધી જગ્યાએ એવા કાગળિયા ફ્લોટ કરવામાં આવ્યા છે, જ્યાં એ વસ્તુ બહાર આવે છે કે કંપનીના સીએમડી શ્રી જયસુખ પટેલને એ વસ્તુની નોલેજ, એ વસ્તુની જ્ઞાન હતી કે આ પુલ જર્જરિત હાલતમાં છે અને એના ઉપર ક્યારે પણ અકસ્માત થઈ શકે છે, તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કોના કહેવા પર ખુલ્લો મૂકવા આવ્યો હતો, કેમ ખુલ્લા મૂકવામાં આવ્યો હતો? The questions remain unanswered. અને આની અંદર આ વસ્તુના લીધે એકસો ને પાંત્રીસ લોકો એમનો જીવ ગુમાયો. ચોથી અગત્યની વાત જે નામદાર કોર્ટની અંદર કરવામાં આવી હતી એ હતી કે બેલ આપતી વખતે ગુનાની ગંભીરતા એ ખૂબ જ મહત્વનો રોલ છે આરોપી માટે. આ ગુનાની ગંભીરતા એવી છે કે આની અંદર એકસો ને પાંત્રીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અને અમે એક પ્રશ્ન એવો મૂક્યો હતો કે શું નામદાર સુપ્રીમ કોર્ટે ટિકિટ ક્લર્કની બેલને ડિસમિસ કરતા એવું કીધું કે આ નાની માછલીઓ છે, તો શું આ અરજદાર કંપનીનો જે સીએમડી છે એ નાની માછલી છે? આવો પ્રશ્ન અમે કોર્ટની સમક્ષ મૂક્યો હતો. તમામ રજૂઆતો સાંભળીને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ જે મુખ્ય આરોપી છે જયસુખ પટેલ, ઓરેવા કંપનીના સીએમડી, એમની જામીન અરજીને રિજેક્ટ કરી છે. કાયદાની પ્રસ્તાવના એવી છે કે આપ કોઈ પણ હુકુમના અનુસંધાને કેવિએટ કરી શકો છો. આ જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે ઓર્ડર છે એ અનુસંધાને જો મુખ્ય આરોપી સુપ્રીમ કોર્ટની અંદર બેલ ફાઇલ કરશે તો પીડિત પરિવારો તરફથી એવું આયોજન કાયદાના અનુસંધાને કરવામાં આવશે કે એમને સાંભળ્યા વગર આ અરજીનો, જામીન અરજીનો નિકાલ ન થાય.
રવિ નિમાવત સાથે C N twenty four news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.